Chhotaudepur જિલ્લા માટે એક મોટા સમાચાર છે કે રાજેશ રાઠવા જે તાલુકા પંચાયતના કારોબારી અધ્યક્ષ હતા તેમણે પોતાના પદ પરથી રાજીનામું આપ્યું છે. ત્યારે આ સમગ્ર બાબતે આપણે વાત કરીએ તો રાજેશ રાઠવા છે એ છેલ્લા કેટલાય સમયથી ભારતીય જનતા પાર્ટીથી તેઓ નારાજ હતા અને તેમની અનેક પોસ્ટ પણ જોવા મળતી હતી જેમાં તેઓ ભારતીય જનતા પાર્ટી અને સરકાર પ્રત્યે તેઓ લખતા હતા. ખાસ કરીને વાત કરીએ કે તાજેતરની અંદર આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા જ્યારે છોટાઉદેપુર આવ્યા હતા ત્યારે રાજેશ રાઠવાએ તેમની સાથે મુલાકાત કરી હતી. ત્યારે લાગી રહ્યું હતું કે રાજેશ રાઠવા આમ આદમી પાર્ટીમાં જોડાઈ શકે તેમ છે અને તેવામાં તેમનું જ્યારે અત્યારે રાજીનામું ત્યારે ભારતીય જનતા પાર્ટીમાંથી તેમણે આપ્યું છે, ત્યારે લાગી રહ્યું છે કે છોટાઉદેપુર ખાતે જે આમ આદમી પાર્ટીનો કાર્યક્રમ છે તેમાં તેઓ વિધિવત જોડાઈ શકે તેમ છે. ગુજરાત તકના માધ્યમથી અમે એમની સાથે પ્રયાસ કર્યો હતો ટેલિફોનિક એટલે કે મોબાઈલ પર વાતચીત કરવા માટે, પરંતુ રાજેશ રાઠવાએ કોઈ વાત કરી ન હતી. પરંતુ સ્પષ્ટ દેખાઈ રહ્યું છે કે છોટાઉદેપુર જિલ્લાની અંદર આમ આદમી પાર્ટી એક યુવા નેતા જે છે એ ભારતીય જનતા પાર્ટીમાંથી પોતાના પક્ષમાં લાવવા સફળ થયા છે. ત્યારે ખાસ કરીને આવનારા દિવસોમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણી છે, એમાં પણ તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતની ચૂંટણી છે, તે દરમિયાન રાજેશ રાઠવા આમ આદમી પાર્ટી માટે આદિવાસી વિસ્તારમાં મહત્વના એક યુવા નેતા તેમને કામ લાગશે તેમ છે. કારણ કે અત્યારે રાજેશ રાઠવા જે છે એ તાલુકા પંચાયતના કારોબારી અધ્યક્ષ હતા અને તેમને અત્યારે પાર્ટીમાંથી રાજીનામું આપ્યું છે. ત્યારે સમગ્ર બાબતે જો વાત કરીએ તો છોટાઉદેપુર જે આદિવાસી વિસ્તાર ધરાવતો જિલ્લો છે, તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતની અંદર અત્યારે ભાજપનું શાસન છે, પરંતુ ખાસ કરીને વાત કરીએ તો રાજેશ રાઠવાના આવવાથી છોટાઉદેપુર જિલ્લાની અંદર અને તેમાં પણ છોટાઉદેપુર જે તાલુકો છે એ તાલુકાની અંદર ભારતીય જનતા પાર્ટીને તેઓ કેટલું નુકસાન કરી શકે છે અને આમ આદમી પાર્ટીને કેટલો ફાયદો કરાવી શકે છે તે તો તાલુકા પંચાયતના પરિણામો આવશે ત્યારે જ ખબર પડશે. પરંતુ એક યુવા નેતાએ ભારતીય જનતા પાર્ટીમાંથી રાજીનામું આપતા ભારે ખળભળાટ મચી જવા પામ્યો છે. આ બાબતે અગાઉ પણ જ્યારે તેઓ ભારતીય જનતા પાર્ટીથી નારાજ હતા ત્યારે તેઓને અનેક વખત મનાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો, પરંતુ આ વખતે તેઓએ રાજીનામું આપ્યું છે. ત્યારે લાગી રહ્યું છે કે ધારાસભ્ય ચૈતર વસાવાની સાથે જે છોટાઉદેપુરમાં રેલી થશે તે દરમિયાન તેઓ વિધિવત રીતે ભારતીય જનતા પાર્ટી છોડીને આમ આદમી પાર્ટીમાં જોડાઈ શકે તેમ સ્પષ્ટ દેખાઈ રહ્યું છે, કારણ કે તેઓએ ભાજપમાંથી અત્યારે રાજીનામું આપ્યું છે. ત્યારે જોવાનું એ છે કે આદિવાસી વિસ્તારમાં ભારતીય જનતા પાર્ટીને જે છોટાઉદેપુરના યુવા નેતા છે તેમને રાજીનામું આપ્યું છે તેનાથી ભાજપને કેટલું નુકસાન થાય છે અને આમ આદમી પાર્ટીને કેટલો ફાયદો થાય છે એ ચૂંટણી પરિણામો જ બતાવશે. પરંતુ હાલમાં તો આ એક યુવા નેતા ભાજપે ગુમાવ્યો છે કે જે પોતાના પક્ષમાં હતો, પરંતુ હવે તે આમ આદમી પાર્ટીમાં જઈ શકે તેવી શક્યતા દેખાઈ રહી છે. નરેન્દ્ર પેપરવાલા, Gujarat Tak, Chhotaudepur.